લોક મેં થાપણો થાહરો માહરો વસીલો તુજ માતા. હવે ભેર કર સેવકા, હવે તું ભુજાળી દિશાળી જાણતી સરુર બાથા. તારે ભગવતી આવે આવે અને આવે સાહેબ. લોબડી સિસરા ઉપરે રખીએ, હાથ મેં ડમરું આવ હાલી, પછી ડણકે વિછિયા પાવ મેં જાંદરા ને વડાળી પાતવા માત કાળી. ડણક તો કેહરી સડે ને દાઢાળી. હે ભગવતી તારી સવારી કોણ? ડણક તો કેહરી સડે ને દાઢાળી, સોજુ હું સાઈતા કરે સંડી. ધમરોળ ઝૂંપડા જગાડે ધજાળી, માયાળી ભેલીઓ ગોઢ માથે વાજડા ઘોર રણ તુરતું વગાડે અને સજાડે જોગણી ચરુ રાધે. એવી ભગવતી નાના નાના નેહડામાં જન્મી છે સાહેબ, જેને કોઈ દિવસ મોલાચુની સાહેબ એને નજર પણ ન લાગે સાહેબ. ઝૂંપડામાં બેહી અને એક આશીર્વાદ આપી દે તો સાહેબ અઢારીએ પાથરના તોરણ બધાવી હગે. એ ભગવતી છે, એ જગદંબા છે. એવી ભગવતી ના ખૂબ સરસ દેહાઈના ભાઈ હેમંતભાઈ બહુ સરસ ભજનો ગાયા અને વિજયભાઈ મહંત પોતે હવે નીકળી ગયા છે. આપને મજા આવે ત્યાં સુધી આજના કાર્યક્રમ ચાલુ રાખવાનો છે. એટલે ભગવતી કેવી હે હે ખાખ રે સાજે, ક્યાં હોય માં, ક્યાં ભગવતી હોય? એ ખાખ રે સાજે ને ખોરડે જન્મી, અમાણીને જાળ્યું નવ લાખ હોયાની. એ ધીડલી પીઠળ એ ધાબલી વાળી, એ ધાબલી વાળી ને જોત દોરાલી, એ હમણાં લાજની રાખણ હાર હોયાની. આવતા એવી ધાબલી વાળી આજ માતાજી. હા ભાઈ હા. ખાખરે સાધન કોરડે ખાખરે સાધન કોરડે જન્મી, ને જાળીયું નવ લાખ હોયારી ધાબળી વાળી જોત ચોરાળી. હા ભાઈ હા હા આ ઉસ્તાદ સત્ય ભાઈ ભાઈ બારોટ ભાઈ બારોટ. હજી તમે સાહેબ માતાજીના ગોખલા પાસે જાઓ, નામ નજર કરો તો ભરોસો બેહી જાય. હોજી મારી આઈ જાગે છે રે, હોજી મારી આયુ જાગે છે રે, એવા પણ કાર વાગે છે.
હા ઉસ્તાદ, હા ઉસ્તાદ, હા.
હોજી મારી આયુ જાગે છે રે, હોકે હોકાર વાગે છે. ડાગો ડાગ ડાગ ડાગો ડાગ આજ લાગે છે, તારી કૃપાથી પંખડા કાપા. આયે હોજી પર રે, આયે પર પર રે. જય દિહિયા જય દિહિયા જય દિહિયા. આ ઉસ્તાદ ઉસ્તાદ, આય બાપ આય બાપ, હું કોણ? ક્યાં ખરે અવતાર લે ભગવતી? પણ હું નમો તો તો ડુંગર નમે, હર રે ગોત જડ હમુલા જાય.
પણ મારા પતિને, એ મારા પતિને જોને પરો કરું, અરે રે તો તો બાપ હુરજ ધૂંધળો થા. હોજી એક હાકલો કરજે, હાજી એક હાકલો કરજે રે, ભરોસો તું ઉરમાં ધરજે. પાછો ઇતિહાસ જો સરજુ તું માન દે લાખાની ભાઈ જતી રે. અને છેલ્લે વધારે સમય નથી લેવો, બેનને સાંભળવાના છે, પણ મારી રીતનો આનંદ કરાવું છું એટલે છેલ્લે પોખાણો તું માંડવે ડાડો. ચારણની જોગમાયા સાહેબ આમ લગામ પકડી લીધી. બાપ મારા નેહડા સુધી આવ્યો, અહીંથી હાલશો બાપ નેહડે, થોડું ઘણું જમીન જાને કે માં આખી જાન છે કે કુરડીમાં કટક જમાડી હકે વરુડી, તો બાપ હું ન જમાડી શકું. અને સાહેબ વસરાજે કીધું, માં માં આજ હું ખુશ છું, હું શું આપી શકું માં તને તો? કે બાપ ટાણું આવશે તારે હું કહીશ. અને સાહેબ ટાણું આવ્યું અને આયા હજી પેલો કન્યા પધરાવો સાવધાન થાય. અને સાહેબ હાકલ પડે કે ગાયું વાળી ગયા, પાથરમાંથી ગાયું વાળી ગયા. અને તેથી સાહેબ હોય વ્રત બાળ કે અંગ જોબન ભર્યો હોય બળવાન કે અબળ ઘેલો, ગીત મંગળતણા ગાજીને કંઠમાન હોય વરમાળ સોરી ચડેલો. વરમાળનો ઘા કરી અને ઘોડા માથે પ્લાણ માંડી અને કીધું તું કે રાજપૂતાણી હા રાહ જોવાય તો જોજો, બાકી ગાયું હામી નજર કરે ને આંખ્યું નો કાઢી નાખું તો તો હું મરદ નો કહેવાઉં. એટલે પોખાનો તું માંડવે ડાડો, ડાડો, પોખાનો તું માંડવે ડાડો રે, જાનૈયા નહતા હાડો. મેલી ડાંગ વાસણો દાદો વિફરો ફેંકી વર માળાયું રે.
સોલંકી તું વાળ દે ગાયું રે, સોલંકી તું વાળ દે ગાયું રે, સોલંકી તું વાળ દે. વાહ ઉસ્તાદ વાહ. હવે આપણે વધારે સમય નથી લેવો, બેનને સાંભળવાના છે, પણ એક જ મને ગમતો એક જ ગીત, બે મિનિટ ખાલી દસ મિનિટ લેજો. દ્વારકાના ઠાકરને યાદ કરીએ આપણે. હે ઠાકર, હે બાપ, વ્રજ રોવે હરી વિનવે હરી પ્રેમ મેં ઘેલા હોય, દીકરા ખાંડીને ખવરાવે ઈ મારો કાઠિયાવાડી કોઈ સાહેબ. એવો બહુ રચના રાજભા ગઢવીની બહુ સરસ છે, બધાને ગમે છે. એટલે બે ત્રણ કડીમાં હેમંતભાઈએ ખૂબ મજા કરાવી. પણ કેવો ઠાકર, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાન દેવની વાત જ નો થાય. એ બા ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાન દેવની વાત જ નો થાય. મીઠુડી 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 ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં દીઠા દીઠા. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર.
હા ઉસ્તાદ, હા ઉસ્તાદ,
આ સચિન હા, આ સચિન હા.
એ સેન્ચુરી.
એ બા દ્વારકા બેઠો કેમ સાહેબ? જેના શરણો પંખાળે જા સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતી નાની. શરણો પંખાળે જા સાગર ગંભીર, ખળખળ જા ગોમતી ના ગોમતી નાની. ને જો ઠાકર નો ગા ભેલ હરાય, મારા દ્વારકાન દેવની એ વાત નો થા, વાત નો થા. હા હા એ બા સરકારી સરકારી હા આમોદ એ એટલે ભગશાળી ચારણ નો ભીમરાણા ને ટેહુર ગાગણિયા નો ડોલરિયો દે, ભાગશાળી ચારણ નો ભીમરાણાને દેહુર ગાંગણિયા નો ડોલરિયો દે, અવતારી જન્મી જા મોગલ આજ મારા દ્વારકા ન દેવની એ વાત નો થા, એ વાત નો થા. આ ભાઈ આ, આ ભાઈ આ, એ બા, એ આ આંબરડી હા, એ બા, એ બા. જોધાને મૂળુના ધબરાતે જો વાઘેરના ભાલાએ તોડ્યો થોવ્યો. જોધા મૂળુના ધબરાતે તો વાઘેરના ભાલાએ તોડ્યો થોવ્યો. કેવો અલબેલો મરતાને ઓખો રંડાય મારા દ્વારકાન દેવની વાત નોથા નોથા. અને છેલ્લે ભગવતી ભગુડાના ટેમ્બે બેઠી છે મોગલ. સાહેબ, હજારોના કામ કર્યા હોય તો જ માને માથું ટેકવવા ભગુડા સુધી ધક્કો થતો હોય, ભીમરાણા સુધી ધક્કો થતો હોય, ગોરવિયાળી સુધી થતો હોય. ભગવતી એકવાર સાહેબ માનતા કરો અને ભગવતીના ભાવથી પૂંજો અને મા કામ ન કરે. આ હા હા, માથી કોઈ મોટું નહીં, જળધર કે જગદીશ, સૌ નમાવે શીશ, તો અંબા આગળ આલિયા. સાહેબ, કેવી ભગવતી? મોગલ નો હોજ મેળો કે માજ તારું વેડો, હૈડે હપાર હેડો, નેહડા નો સુધ એ નેડો. જૂના થડેથી જાગી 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 જાગી, જૂના થડેથી જાગી, જોયું જગત તાકી, દુનિયાની વાત બાકી, ગાઓળ ખોળ મોટી હા. મોગલ નો હોજ મેળો કે માજ તાર વેડો, હૈડે પાર હેડો, નેહડા નો સુધ નેડો, હૈડે પાર હેડો, નેહડા નો સુધ. આ આયરુને આહાર ગને માર્ગ જવાનો મળ્યો, પણ ઈ તો મહેનત મહેનત બળ મોરાર, કાં તો કિસ્મત મોટાઈ કાગડા.
આ દોહો એરુને આહાર, એને માર્ગ જવાનો મળ્યો તો મહેનત બળ મોળાર કે કિસ્મત મોટા કાગડા. મદારી આખી રાત ખેલ કરી અને રાતે હાલ્યો જાય છે, થાક લાગ્યો છે એટલે હુઈ જાય છે કેળાની સાઈડમાં. અને એમાં જે પડખે કરંડિયો હતો એમાં ખાવાની સુગંધ આવતી હોય એટલે ઉંદરડો દોડતો દોડતો ત્યાં આવે છે, આવે અને કરંડિયો કાપે છે. હવે એરુને આહાર મળી ગયો, બહાર જવાનો રસ્તો મળી ગયો, મહેનત ઉંદરડાઈ કરી તો કિસ્મત મોટા કાગડા. સાહેબ, ભગવતીની કૃપા થાય ને તો કિસ્મત બદલે. એટલે ગાણ નાખો કીધું કાકને આને અવગાન ભૂલી જાય, ભૂલી જાય, ભૂલી કાગા કાગાજી કહેવાય. આ ઓલા મોટા મનના માનવી, મારી કાને તું સુણતી નથી, આને મારી બાજ થઈ ગઈ બેરિયું, એ ખાલી કરી ગઈ ખોરડા દીઠી સુણી ડેરિયું. કાંદોલે સડી જગદંબા આજ મીઠી આખડી, એ દેહી આજ રાજી રહી અમણી આજ જાલો, એ આંગળીમાં આજ જાલો, આંગળીમાં આજ જાલો, આંગળીમાં આજ. બેનને વિનંતી કરું જોરદાર તાળીઓથી મિત્રો વધાવી લો.